ન્યુઝિલેન્ડના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટરે gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી. વાત છે ન્યુઝિલેન્ડના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર શ્રીયુત વિન્સ્ટન પીટર્સ અને તેમના પ્રતિનિધિ મંડળ જે કે તેઓએ gandhinagarમાં ભૂપેન્દ્ર પટેલ સાથે સૌજન્ય મુલાકાત કરી હતી. આ મુલાકાત અંતર્ગત ગુજરાત સાથે agri business and centre of excellence, maritime coordination, food security, dairy farming, renewable energy તેમજ ગ્રીન હાઇડ્રોજન, ટુરિઝમ જેવા સેક્ટર્સમાં સહભાગિતાની ઉત્સુકતા ન્યુઝિલેન્ડના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટરે દર્શાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ન્યુઝીલેન્ડ સાથે ગુજરાતની એજ્યુકેશન કોલોબરેશન સંભાવનાઓના સંદર્ભમાં વાતચીત કરતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બનેલી નેશનલ એજ્યુકેશન પોલિસીમાં હાયર એજ્યુકેશન સાથે સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ એમ્પ્લોયેબિલિટી પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ન્યુઝીલેન્ડની કંપનીઝ ગિફ્ટ સિટીમાં ફિનટેક સહિતની જે ડિજિટલ ઇકોસિસ્ટમ વિકસી રહી છે તેનો લાભ લેવા આવે તે માટેનું પૂરક સૂચન પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાથી Gujarat best destination for investment બન્યું છે તેની પણ ભૂમિકા આ બેઠક દરમિયાન આપી હતી.